પારડીના મોતીવાડાની કોલેજની યુવતી પ્રકરણના કેસમાં મોટો વળાંક આવ્યો. એસપીએ શું કહ્યું સાંભળો. પારડી તાલુકાના મોતીવાડા ગામના સ્કૂલ ફળિયામાં રહેતી 19 વર્ષ ગતરોજ ઉદવાડાથી ટ્યુશન કરી પરત ફરતા સમયે મોતીવાડા હાટ બજાર રેલવે ગરનાળા પાસેથી રહસ્યમય સંજોગોમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ જિલ્લા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે પીએમ રિપોર્ટ બાદ આજરોજ દુષ્કર્મ અને હત્યાનો ગુનો નોંધ્યો છે. જુવાન જોગ દીકરી પારડી ખાતે કોલેજ કરતી હોવાની ગામ અને સંબંધી દ્વારા જાણ મળ્યું હતું. પરિવારમાં ચાર બહેન અને એક ભાઈ હોવાની વિગતો મળી છે. યુવતીના પિતા કામાર્થે સુરત ગયા હતા, જેઓને આ અંગે જાણ કરવામાં આવી હતી. પારડી મોહનડાયર હોસ્પિટલ ખાતે જિલ્લા નાયબ પોલીસ વડા સહિત એલસીબી, એસઓજી સહિત પારડી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને મોતીવાડા ગામના સરપંચ, ઉપસરપંચ અને અગ્રણી પરિવાર સંબંધીઓ આવી પહોંચ્યા હતા. જ્યારે ગતરોજ સાંજે યુવતીની લાશને રાત્રે 2:30 વાગ્યાના સુમારે સુરત ખાતે પેનલમાં પીએમ અર્થે લઈ જવાઈ હતી, જ્યાં પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ પણ પહોંચી હતી. ત્યારબાદ આજરોજ સાંજે પીએમ રિપોર્ટમાં યુવતીનું દુષ્કર્મ અને હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હતું. પારડી પોલીસે ઘટનાને પગલે રેપ વિથ મર્ડરનો ગુનો નોંધ્યો હતો. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા સ્થળ ઉપર દોડી આવી ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસે આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. પારડીમાં આવી ઘટના બનતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને આરોપીને વહેલી તકે ઝડપી કડકમાં કડક સજા કરવા લોકોમાં માંગ ઉઠવા પામી છે. જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે સુરત ખાતે ફોરેન્સિક પીએમ કર્યા બાદ દુષ્કર્મ અને હત્યા થઈ હોવાનું જાણવા મળ્યું હતું. યુવતી ઘરે પરત ન ફરતા પરિવારે શોધખોળ કરી હતી. ઘટના બનતા ઉદવાડા ટ્યુશન જતા અને ઘટના સ્થળ મોતીવાડા વિસ્તારની તપાસ, તમામ સીસી કેમેરા, હ્યુમન ઇન્ટેલિજન્સ, વલસાડ જિલ્લા પોલીસની 10 જેટલી ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. યુવતીના હત્યાનું પ્રાથમિક કારણ ગળું દબાવથી થયું હોવાનું જાણવા મળ્યું હતું અને આરોપીને પકડવા પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના મોતીવાડા જે ગામ છે તેના નિશાળ ફળિયા વિસ્તારની એક 19 વર્ષની દીકરી છે, એને ગઈકાલે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી મોહન દયાળ, અને હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશને સૌથી પહેલાં વર્દી આપવામાં આવી હતી. લોકલ પોલીસ સ્ટેશન પીઆઈ અને તમામ ટીમ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગઈ હતી અને શંકાસ્પદ હાલતમાં દીકરીને લાવવામાં આવી હતી. જે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે દીકરી છે એનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે અને ફોરેન્સિક પીએમમાં આ દીકરી સાથે દુષ્કર્મ અને એની હત્યાનો બનાવ બનેલો છે એવું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું છે. બનાવની જે પ્રાઇમરી કોઝ ઓફ ડેથના ધ્યાને રાખીને તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. મર્ડરના ગુનાની એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે બળાત્કાર સાથે. આ બનાવ છે એ ગઈકાલે 3 વાગ્યાની આસપાસનો બનાવ હતો અને સૌથી પહેલી હકીકત પોલીસને હોસ્પિટલ દ્વારા આપવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Valsad division DYSP, Vapi division DYSP, crime branch, SOG, Vapi town, Valsad city, Valsad rural, Dungri તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ 10 જેટલી ટીમો બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં ઉદવાડાથી મોતીવાડાના તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ ફ્રન્ટ ઉપર વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે અને આરોપીને શોધી કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. હત્યાનું પ્રાથમિક કારણ એ જે દીકરી છે એનું ગળું દબાવવાને કારણે એની મૃત્યુ આવ્યું છે અને એ જેવું પ્રાથમિક કારણ આવ્યું છે તરત જ આપણે હત્યાનો ગુનો દાખલ કરી દીધેલ છે. હાલ અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીને શોધી કાઢવા માટે crime branch, SOG, Valsad city police, Valsad rural police, સાથે સાથે વાપી ટાઉન પોલીસ અને ડુંગરા પોલીસની તમામ ડી સ્ટાફની ટીમો આ ગુનાની તપાસમાં કામે લાગેલી છે. રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનની આસપાસનો સમગ્ર વિસ્તાર, એ દીકરી જ્યાં ટ્યુશન ક્લાસીસમાં જતી એ વિસ્તાર, સમગ્ર વિસ્તારના સીસીટીવીથી માંડીને ટેકનિકલ તમામ પાસા ઉપર તપાસ કરવામાં આવી રહી છે અને તમામ પાસા ઉપર તપાસ કરીને આરોપીને જલ્દીમાં જલ્દી આઈડેન્ટિફાય કરીને એને શોધી કાઢવા માટે તમામ સ્તરે પોલીસ તપાસ કરી રહી છે. પરિવારજનો તરફથી હાલ કોઈ એવી કોઈ કમ્પ્લેન નથી. એમનું કહેવું એવું જ છે કે એમની દીકરી છે એ 1:30થી 2:30 વાગ્યાના સમયગાળામાં ટ્યુશન ક્લાસીસ માટે ગયેલી હતી અને ટ્યુશનમાં 2:30 વાગ્યાથી છૂટ્યા પછી ઘરે આવી નહોતી, એટલે એમણે તપાસ હાથ ધરેલી હતી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.